Hello everyone, welcome my YouTube channel. બધા વિદ્યાર્થી મિત્રોને મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ 6 માટેનું ચેપ્ટર નંબર 3, વિભાજ્યતાની કસોટીઓ, સરાસરી તથા અજ્ઞાત સંખ્યા. તો આપણે પહેલાં અહીંયા મહત્ત્વના મુદ્દાઓ સમજીશું કે આમ જે સ્વાધ્યાય 3 છે એના બધા દાખલા એટલે એના બધા સમ સમજતા પહેલાં આપણે એને મહત્ત્વના મુદ્દાઓ સમજીશું. તો મહત્ત્વના મુદ્દામાં પહેલાં તમારા ભાગાકાર સંબંધિત સૂત્રો આવશે, પછી વિભાજ્યતાની કસોટીઓ જે રીતે 2, 4 અને 8ની કસોટી, 3, 6, 9 અને 18ની કસોટીઓ, 5 અને 10ની કસોટીઓ, પછી આવશે સરાસરી આવશે, પછી અજ્ઞાત સંખ્યાઓ કઈ રીતે શોધવાનું, એ રીતે બધાના મહત્ત્વના મુદ્દાઓ તમને સમજાવીશ. તો પહેલાં આપણે ભાગાકાર સંબંધિત સૂત્રો વિશે સમજીશું. તો ભાગાકારના સંબંધિત સૂત્રો વિશે સમજતા પહેલાં આપણે જે રીતે કે 34 ભાગ્યા શું કરીશું? 6 કરીશું. 34 ભાગ્યા 6 શું થાય? તો 6 પચમ 30 થશે. ઓકે, તો 4માંથી 0 જાય તો 4, 3માંથી 3 જાય તો 0. હવે મેં અહીંયા તમને 34 ભાગ્યા 6 કેમ કર્યા? કેમ કે અહીંયા પહેલી વસ્તુ શું છે કે એક મિનિટ, હા, પહેલાં શું છે કે આ જે 5 છે, 5નો શું કહેવાય, 6નો શું કહેવાય, 4નો શું કહેવાય અને 34નો શું કહેવાય એ સમજવું જરૂરી છે. તો 5 જે છે એને આપણે શું કહીશું? ભાગફળ. શું કહેવામાં આવે છે આને? ભાગફળ. અને આ 34ને શું કહેવામાં આવે છે? ભાજ્ય. શું કહેવામાં આવે છે? ભાજ્ય. અને આ જે 4 જે છે એને શું કહેવામાં આવે છે? શેષ. શું કહેવામાં આવે છે? શેષ. અને આ છે 6 જે છે એને શું કહેવામાં આવે? ભાજક. આ જે 6 છે એને શું કહેવામાં આવે? ભાજક. તો આ જે 34 ભાગ્યા 6 કરીએ તો 6 પચમ 30 અને 4માંથી 0 જાય તો 4 અને 3માંથી 3 જાય તો 0. તો આ ભાજક કોને કહેવાય, ભાગફળ કોને કહેવાય, ભાજ્ય કોને કહેવાય અને શેષ કોને કહેવાય એ ભાગાકારમાં આપણે સમજવું જરૂરી છે. કેમ કે આ ભાગાકાર સંબંધિત સૂત્રોના ઉપરથી તમારે કેટલાય દાખલા આવે છે. જે રીતે કે તમારા ભાજક શોધવાનું હોય, જે રીતે કે આ ભાજક છે, બરાબર, તમને ભાગફળ આપ્યો હોય, ભાજ્ય આપ્યું હોય, એના શેષ આપ્યો હોય, તેના ઉપર તમારે શું શોધવું પડશે? ભાજક શોધવું પડશે. તો આના સંબંધિત સૂત્ર આપણા જોડે શું છે? અહીંયા આવશે ભાજ્ય બરાબર કૌંસની અંદર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ, બરાબર. શું આવશે? શેષ. આના આપણે સમજતા પહેલાં નેક્સ્ટ પેજમાં આને સમજીએ, બરાબર. ભાગાકાર સંબંધિત સૂત્ર શું હતું આપણા? ભાગાકાર સંબંધિત સૂત્ર શું છે? ભાગાકાર સંબંધિત સૂત્ર. તો આમાં અહીંયા શું આવશે તમારે? ભાજ્ય બરાબર કૌંસની અંદર ભાજક ગુણ્યા ભાગફળ બરાબર સોરી વત્તા શેષ. હવે તમારે શું હોય કે તમારે ભાજ્ય શોધવાનું હોય. શું શોધવાનું હોય? ભાજ્ય. તેમાં ભાજક, ભાગફળ અને શેષ આપ્યો હોય. જે રીતે કે આપણે પહેલાં અહીંયા શું હતું કે આ ભાજ્ય શોધવો છે. માની લો આપણે શું શોધવાનું છે? ભાજ્ય. શું શોધવાનું છે? ભાજ્ય. તો માની લો કે ભાજક 6 છે, ભાગફળ 5 છે અને શેષ શું છે? 4 છે. તો આપણે અહીંયા લખી દઈએ કે જે રીતે કે એક સમ આપ્યો દાખલો, માની લો કે ભાજક બરાબર શું આપ્યું છે? ભાજક બરાબર 6, પછી ભાગફળ બરાબર 5 અને શેષ બરાબર શું છે તમારે? 4 છે. બરાબર. આટલી વસ્તુ તમને આપી હોય એના ઉપરથી આપણે શું શોધવાનું? ભાજ્ય. શું શોધવાનું છે? જો ભાજ્ય, તો ભાજ્યનું સૂત્ર શું થાય? ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. શું થાય સૂત્ર એનું? પહેલાં આપણે લખી દઈએ. શું થાય? ભાજક ગુણ્યા ભાગફળ કૌંસની અંદર શેષ. શું થાય? શેષ. હવે આ વસ્તુ હું તમને અહીંયા નેક્સ્ટ પેજમાં સમજાવું છું. ચલો, ભાગ સૂત્ર શું છે આપણા જોડે? ભાજ્ય બરાબર કૌંસની અંદર ભાજક ગુણ્યા ભાગફળ બરાબર કૌંસની અંદર વત્તા શેષ. હવે જો આપણે શું શોધવાનું છે? જે રીતે કહીએ, માનો ભાજક આપ્યું છે 6, ભાગફળ 5 આપ્યો છે અને શેષ 4 આપ્યો છે. તો અહીંયા આપણે મૂકી દઈશું. શું છે? ભાજક. ભાજક કેટલો આપ્યો હતો? 6, કૌંસની અંદર કૌંસ લખવાનું ના ભૂલાય. કૌંસના ભાગફળ કેટલું આપ્યું છે? 5, બરાબર, વત્તા શેષ કેટલો આપ્યો છે? 4. તો આના ઉપરથી હવે અહીંયા ભાજ્ય શોધવાનું છે. હવે અમુક દાખલામાં તમારે ભાજક શોધવાનો આવે યા ભાગફળ શોધવાનો આવે અથવા શેષ. એટલે આ શેષ શોધવાનો હશે તો તમારે ભાજ્ય, ભાજક અને ભાગફળ આ ત્રણ વસ્તુ આપ્યું હશે. જો ભાગફળ એટલે આ ભાગફળ શોધવાનો હશે તો તમારે ભાજ્ય, ભાજક અને શેષ આપ્યો હશે. તો આગળના જે સ્વાધ્યાય આના ઉપરથી જે દાખલા આવશે એ હું તમને સમજાવીશ. તો પહેલાં તમારા કૌંસની અંદર 6 ગુણ્યા 5 વત્તા 4 છે. તો તમારે પહેલાં શું કરીશું? કૌંસને પહેલાં સોલ્વ કરીશું.
કૌંસની અંદર જે હોય એને આપણે પહેલાં ઉકેલ મેળવશું, પછી કૌંસ તૂટી જાય પછી એને આ જે બહારનું જે છે એને સોલ્વ કરીશું. જે રીતે કૌંસની અંદર શું છે? 6 ગુણ્યા 5, તો 6 5 30, તો 6 ગુણ્યા 5 કર્યું તો 30 થયું, એટલે આ કૌંસ નીકળી જશે. હવે વત્તા 4, તો 30 વત્તા 4 કેટલા થશે? તો 34. તો તમને શું મળ્યું? ભાજ્ય 34. હવે અહીંયા આપણે જો ભાજ્ય 34 હતો, જોઈ લો ભાજ્ય શું હતું અહીંયા? 34 હતું. ભાજ્ય શું હતું આપણે અહીંયા? 34. ભાજ્ય 34 હતું. તો આપણા 6, 5 અને શેષ, એટલે ભાજક 6, ભાગફળ 5 અને શેષ 4 ઉપરથી આપણે ભાજ્ય શોધી લીધું. હવે એ રીતે તમારે કદાચ શેષ શોધવાનો હોય, માની લો કે આ મારા શેષ શોધવાનો, તો આપણે આ જ દાખલો પકડીએ તો આપણે ભાજ્ય આપી દીધું છે, ભાગફળ આપી દીધું છે અને શું આપ્યું છે? ભાજક આપ્યું છે. તો આપણે આ રીતે આગળ સમજીએ. ચલો શેષ શોધવાનો છે આપણે. ઓકે, તો આગળના દાખલામાં આપણે સમજીએ. તો પહેલાં આપણે સૂત્ર મૂકી દઈએ. પહેલાં શું મૂકીશું આપણે? સૂત્ર. તો ભાજ્ય બરાબર, સોરી કલર ચેન્જ કરીએ, ભાજ્ય બરાબર, ભાજ્ય બરાબર કૌંસની અંદર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. તો આપણા આગળના દાખલામાં શું શું આપ્યું છે એ જો, સોરી, ભાજ્ય કેટલું આપ્યું છે આપણને? ભાજ્ય 34 હતો, બરાબર. ભાજક કેટલું છે? 6 છે. અને ભાગફળ કેટલું છે? 5. ભાગફળ બરાબર 5. તો આપણે શેષ શોધવાનો, માની લો કે શેષ આપ્યો નથી, તો આ ત્રણ ઉપરથી આપણે શેષ કઈ રીતે શોધીશું અને સૂત્ર કયું વાપરવાનું છે આપણે? આ ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ, આ આપણે સૂત્ર વાપરવાનું છે, બરાબર. તો આ સૂત્રમાં તમે અહીંયા મૂકી દો જે રીતે કે ભાજ્ય કેટલું આપે આપણે આ આગળ સમજીએ, બરાબર. આ વસ્તુ શેષ, તો અહીંયા હું સૂત્ર લખી દઉં છું. ભાજ્ય બરાબર કૌંસની અંદર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. ઓકે, તો આપણે શું શોધવાનું છે? શેષ. તો ભાજ્ય કેટલો આપ્યો છે? ભાજ્ય 34. શું આપ્યો છે? ભાજ્ય આપણને આપ્યો છે 34. તો ભાજ્યની જગ્યાએ ભાજ્ય મૂકીશું, બરાબર. કૌંસની અંદર ભાજક કેટલો આપ્યો છે આપણને? ભાજક 6 ગુણ્યા ભાગફળ કેટલો આપ્યો છે? 34. સોરી, ભાગફળ 5 આપ્યો છે. ઓકે, સોરી, ભાગફળ આપણને કેટલો આપ્યો છે? 5, બરાબર, વત્તા શેષ તો આપણે શોધવાનો છે, તો હું અહીંયા લખી દઉં શેષ. શેષ આપણને ખબર નથી. માની લો કે જો આ દાખલા ઉપરથી આપણે બધા બે ત્રણ તરીકેના પ્રશ્નો આપણે શોધી શકીએ છીએ. તો હવે માની લો કે 34 તો 34 છે, બરાબર. હવે પહેલાં શું કરીશું? આ કૌંસની અંદર જે છે એને પહેલાં આપણે ઉકેલ કરીશું. તો 6 પંચમ 30, એટલે કૌંસ નીકળી જશે, વત્તા શેષ. હવે આપણે શું શોધવાનું છે? શેષ. તો હવે આ 34 બરાબર 30 વત્તા શેષ છે. હવે આ 30 જે શોધવાનું હોય તેને આપણે એક સાઈડ જ કરવાનું. જે રીતે કે મારે આ શેષ શોધવાનું, તો શેષને હું અહીંયા આવવા દઉં અને આ 30ને જે શું કરું, બરાબરની ડાબી બાજુ મોકલી દઈશ. બીજું, આ 30ની આગળ કોઈ સાઇન છે નથી, તો એને શું કહેવાય? વત્તા 30 કહેવાય. કોઈ પણ સંખ્યા એ આપી હોય, જે રીતે કે માની લો 24, 24ની આગળ કોઈ મેં સાઇન લગાવી નથી, તો એને શું કહેવાય? વત્તા 24 કહેવાય. પણ માની લો કે મેં માઇનસ 30, તો આને માઇનસ 30 કહેવાય. તો આ રીતે આપણને જે સંખ્યાઓ હોય એની આગળ કોઈ સાઇન ના આપ્યો તો એને શું કરવાનું? વત્તા એટલે વત્તા 30 ગણવાનું. હવે જ્યારે પણ આપણે આ વત્તા 30ના બરાબરની ડાબી બાજુ લઈ જઈએ તો વત્તાનું શું થઈ જાય? ઓછા થઈ જાય. એટલે મેં અહીંયા 34 ઓછા 30 કરી દીધી. હવે આ 30ને મેં શું કર્યું? આ બરાબરની જે આ બરાબર છે એની ડાબી બાજુ મોકલી દીધી, બરાબર. હવે જમણી બાજુ શું રહ્યું તમારે? શેષ. હવે શેષ, હવે આ જે છે 34 ઓછા 30, તો 34માંથી 30 જાય તો કેટલા રહ્યા? 4. એટલે 4 બરાબર શેષ. અને આને આ રીતે પણ તમે લખી શકો છો કે શેષ બરાબર શું થાય? 4. ઓકે, તો તમારે આ જે ભાગાકારની જે સંબંધિત જે સૂત્રો છે એના ઉપરથી તમારા સમ 2 3 તરીકે રીતે પણ પૂછાય છે. જે રીતે કે ભાગાકાર સંબંધિત સૂત્ર શું હતું? ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. મેં અહીંયા તમારે સૂત્ર લખ્યું છે કે ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. તો આ ભાગાકાર સંબંધિત જે સૂત્રો છે એના ઉપરથી 2 3 તરીકે રીતે તેના ઉપરથી પ્રશ્નો પણ આવી શકે.
ચલો, આપણે અહીંયા 2, 4 અને 8ની કસોટી વિશે સમજીશું. તો સૌપ્રથમ આપણે 2ની કસોટી વિશે સમજીએ. તો 2ની કસોટી શું કહે છે? કોઈપણ બેકી સંખ્યાને જે સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તેને 2 વડે નિશેષ ભાગી શકાય. એટલે કોઈપણ સંખ્યા આપી હોય તો જો તેનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તેવી બધી જ સંખ્યાઓને આપણે શું 2 વડે નિશેષ ભાગી શકીએ છીએ. જે રીતે કે આપણે એક સિમ્પલ ઉદાહરણ આપું તમને, 370 આપ્યું છે, બરાબર? હવે 370ને આપણે 2 વડે ભાગી શકાય કે નહીં ભાગી શકાય એ જોઈએ. કેમ કે એકમનો અંક શું છે અહીંયા? 0 છે. તો શું કરીએ આપણે? 2 એકો 2, 2નો ઘડિયો મૂકશું, બોલશું જ્યાં સુધી 3 ના આવે ત્યાં સુધી. 2 એકો 2, 2 દુ 4, પણ 4 વધી જાય છે તો 2 દુ 4 પહેલાં આપણે શું બોલ્યા? 2 એકો 2, તો 3માંથી 2 જાય તો 1. હવે 1 શું છે? 2થી નાનો છે. અહીંયા આપણે 1 જે છે અહીંયા 2થી 2 હોવું જોઈએ, એટલે આ 2 છે તો 2 હોવું જોઈએ અથવા 2થી મોટી સંખ્યા હોવી જોઈએ, પણ 2થી અહીંયા નાની સંખ્યા છે 1, તો પડશે શું ઉતારશે આપણે? 7. તો હવે 2નો ઘડિયો બોલો કે જ્યાં સુધી 17 ના આવે તો 2 8 16, 2 8 16, 2 9 18, તો 2 9 18, તો તમારે શું થઈ ગયું? 2 9 18 વધી ગયું. 2 8 16, એ શું છે? અહીંયા 17 હોવી જોઈએ, અહીંયા 17થી નાની સંખ્યા હોવી જોઈએ, પણ 2 9 18 તો વધી ગયું, એટલે આપણે શું બોલીશું? 2 8 16, એટલે 2 8 16, 7માંથી 6 જાય તો 1, 1માંથી 1 જાય તો 0. હવે આપણે અહીંયા શું ઉતારવું રહેશે? 0. તો 2, હવે 2નો ઘડિયો બોલો જ્યાં સુધી 10 ના આવે, તો આપણે શું છે? 2 પંચો 10, તો 2 પંચમ 10, તો 0માંથી 0 જાય 0, 1માંથી 1 જાય તો 0. હવે તમારો શેષ શું વધ્યો? 0. એટલે જ્યારે પણ શેષ વધે તો એમ જે લગાય કે 370ને, સોરી, 370ને 2 વડે નિશેષ ભાગી શકાય છે. તો એટલે એકમનો અંક અહીંયા જો કે 0 છે, 0ની જગ્યાએ 2 હોય, 4 હોત, 4 6 હોત, 8 હોત, તો આ બધી સંખ્યા જે રીતે 372 હોત યા 374 હોત, તો એ બધી સંખ્યાને આપણે 2 વડે નિશેષ ભાગી શકાય છે. હજુ મેં એક તમને બીજો એક એક્ઝામ્પલ આપું છું, જે રીતે કે 7732, બરાબર? 7732. હવે આ જે સંખ્યા છે એકમનો અંક શું છે? 2. તો આપણે શું કહેવામાં આવ્યું છે કે એકમનો અંક 0, 2, 4, 6 હોય કે અથવા 8 અને 0 હોય તે બધી સંખ્યાને 2, 4, 6, 8 કે 0 હોય એ બધી સંખ્યાને આપણે 2 વડે નિશેષ ભાગી શકાય છે. તો અહીંયા એકમનો અંક શું છે? 2 છે, બરાબર? એકમનો અંક શું છે? 2 છે. તો આ 2 વડે નિશેષ ભાગી શકાય. આપણે ચલો જોઈએ તો પહેલાં અહીંયા શું વળી 2 વડે નિશેષ ભાગવાનું છે 2, તો 2 એકુ 2, 2 દુ 2 તરી 6, 2 ચોક 8. આપણે અહીંયા શું થાય? 2 તરી 6, બે ચોક આઠ. આપણે બેનો ઘડિયો બોલવાનો છે જ્યાં સુધી 7 ના આવે. પહેલાં આપણે 7 લઈશું. આ એક અંક છે તો આપણે અહીંયા એક અંક લઈશું. અહીંયા શું હોવું જોઈએ? 2 અથવા 2થી મોટી સંખ્યા આવવી જોઈએ. તો અહીંયા 7 શું છે? 2થી મોટી છે એટલે ચાલશે. તો 2 દુ 4, 2 તરી 6, 2 ચોક 8. તો 8 તો શું થયું? 7થી વધી ગયું, એટલે અહીંયા 7થી ના વધવું જોઈએ. 7 અથવા 7થી એનાથી નાની સંખ્યા લેવાની. તો 2 તરી 6. તો શું કરીએ? 2 તરી 6, 7માંથી 6 જાય તો 1. હવે આ 1 શું છે? 2થી નાનો છે. અહીંયા 2 હોવો જોઈએ, અહીંયા જે સંખ્યા છે એ સંખ્યા હોવી જોઈએ અથવા એનાથી મોટી સંખ્યા હોવી જોઈએ. તો આપણે ઉપરથી શું ધારીશું? 7. તો હવે 2નો ઘડિયો બોલો જ્યાં સુધી 17 ના આવે ત્યાં સુધી. તો 2 2 દુ 4, 2 3 6, 2 ચોક 8, 2 પંચો 10, 2 છંગ 12, 2 આઠમ, 2 આઠમ 16 અને 2 નવમ શું થાય? 18. તો 18 શું છે? 17થી વધી જાય. એટલે આપણે એના પહેલાં આપણે શું બોલ્યા? 2 9 18 પહેલાં શું આવે? 2 8 16. તો 2 8 16 લઈશું. તો 2 આઠમ 16, 7માંથી 6 જાય તો 1, 1માંથી 1 જાય તો 0. તો આ ફરીથી હજુ આપણે જોડે કેટલી સંખ્યા બાકી છે? હજુ 3 અને 2, 2 અંક બાકી છે. આ 1 શું છે? 2થી નાનો છે, એ ના ચાલે. તો આપણે શું ઉતારીશું? નીચે 3 ઉતારીશું. તો 3 એટલે 1ના 3 કેટલા થયા? 13. તો 2 છ. હવે 2નો ઘડિયો બોલો જ્યાં સુધી 13 ના આવે, પણ 2ના ઘડિયામાં 13 નહીં આવે. એટલે કે 2 છંગ, 2 છંગ કેટલા થાય? 12. 2 છંગ 12 અને 2 7 14. 2 છંગ 12 થાય અને 2 7 14 થાય. તો 2 7 14 મૂકીશું તો 13થી વધી જશે. પણ 2 7 14 પહેલાં આપણે શું બોલ્યા? 2 છંગ 12. તો શું મૂકીશું? 2 છંગ 12 મૂકીશું. 3માંથી 2 જાય તો 1, 1માંથી 1 જાય તો 0. હજુ આપણે જોડે એક બાકી છે ઉતારવાનું, 2. હજુ એક અંક બાકી છે તો 2 આપણે ઉતારીએ. તો 2નો ઘડિયો બોલો જ્યાં સુધી 12 ના આવે તો 2 છંગ 12. તો 2 છંગ શું થાય? 12. એટલે 2માંથી 2 જાય તો 0 અને 1માંથી 1 જાય તો 0. એટલે અહીંયા શું શેષ વધ્યો? 0. એટલે આ જે 7732 જે છે એ 2 વડે શેષ ભાગી શકાય. એટલે હવે આપણે સમજી ગયા કે 2ની કસોટી કોને કહેવાય? જેના કોઈ પણ સંખ્યા આપી હોય, કોઈ પણ સંખ્યા, જે રીતે કે 7 7 3 3 અને અહીંયા મેં મૂકી દઉં 2, તો 77,332 જે સંખ્યા છે એ પણ 2 વડે નિશેષ ભાગી શકાય. એટલે એકમનો અંક તમારો 0, 2, 4, 6 અથવા 8 અને છેલ્લે 0 હોવો જોઈએ. એટલે એકમનો અંક આ તમારે શું? 2, 4, 6, 8 અને 0. આ એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તે બધી સંખ્યાને આપણે 2 વડે નિશેષ ભાગી શકાય છે. તો આ હતી આપણી 2ની કસોટી. હવે આપણે આગળ ભણીશું.
હવે આવી જાઓ ચારની કસોટી. હવે ચારની કસોટી શું કહે છે કે જે સંખ્યાના અનુક્રમે દશક અને એકમના અંકોનું સ્થાન ન બદલતા બનતી બે અંકવાળી સંખ્યાને શેના વડે? ચાર વડે નિશેષ ભાગી શકાય છે. નિશેષ ભાગી શકાય તો ચાર વડે પણ નિશેષ ભાગી શકાય છે. જે રીતે કે મેં તમને એક ઉદાહરણ આપું છું, 324. મારા જોડે એક ઉદાહરણ છે 324. હવે અહીંયા શું કહે છે કે એકમ શું કહીએ, દશક અને એકમના અંકોનું સ્થાન ન બદલતા, એટલે ચારને એકમ કહેવાય અને બેને શું કહેવાય? દશક. આ બંનેનો અંકનો, આ બંનેનો સંખ્યા નહીં બદલવાની, આ બંને અંકોનું સ્થાન નહીં બદલવાનું. જો આ બે સંખ્યા છે કઈથી, એકમના સ્થાને કઈ છે 4 અને દશકના સ્થાને શું છે? 4. તો 2 ને 4 શું થયું? 24. જો આ 24 જે છે એ તો 4 વડે ભગાય. જો આ 24 એને શું કહે છે? જે સંખ્યાના અનુક્રમે દશક અને એકમના અંકોનું સ્થાન ન બદલતા, એટલે દશક અને એકમ, એટલે એકમ અને દશક આ બંનેના અંકોનું સ્થાન નહીં બદલવાનું, એટલે કે 4ની જગ્યાએ 2 અને 2ની જગ્યાએ 4 નહીં લખવાનું, નહીં લગાવવાનું. તો આ સંખ્યાને શું કહેવાય? 24 બની. તો આ જે 24 છે જો 4 વડે ભાગી શકાય, આ સંખ્યા જે 24 જો 4 વડે ભાગી શકાય તો આ 324 પણ આખી સંખ્યા શાની વડે ભગાશે? 4 વડે પણ ભાગી શકાય છે. જે કે 4 વડે પહેલાં આપણે શું લઈએ? એક અંક છે તો આપણે પહેલાં એક અંક અહીંયા લઈશું, પણ 2 શું છે? 4થી નાનો છે, એટલે અહીંયા આપણે શું જોઈએ? પહેલાં અહીંયા જે સંખ્યા હોય, જે રીતે કે 4 છે, 4 છે તો અહીંયા 4 જ જોઈએ અથવા 4થી મોટી સંખ્યા જોઈએ, પણ અહીંયા 2 છે તો આપણે 2 શું લઈએ? 2 અંક લઈશું. તો 2 અંક કેટલા થયા? 24. તો 4 છંગ 24, 4ના ઘડિયામાં 24 બોલો કે જ્યાં સુધી 4ના ઘડિયામાં 4નો ઘડિયો બોલો, સોરી 4નો ઘડિયો બોલો જ્યાં સુધી 24 ના આવે ત્યાં સુધી. તો 4 છંગ 24, તો 0, 4માંથી 4 જાય તો 0, 2માંથી 2 જાય તો 0, એટલે 24ને તમે 4 વડે નિશેષ ભાગી શકો છો. તો જો આ 24 જે છે દશક અને એકમના અંકોનું સ્થાન ન બદલતા આપણે શું બને છે? 24. તો આ જો 24 4 વડે ભાગી શકાય તો આ 324 પણ 4 વડે ભાગી શકાય. તો જે રીતે કે 324ને આપણે 4 વડે ભાગી જોઈએ. ચલો 324 ભાગ્યા 4. હવે આપણે અહીંયા એક અંક છે તો મેં પહેલાં એક અંક લઉં છું. તો 3 શું છે? 4થી નાનો છે એટલે ન ચાલે. તો 3 અને 2 કેટલા થયા? 32. હવે 4નો ઘડિયો બોલો જ્યાં સુધી 32 ના આવે. તો 4 1 4, 4 2 8, 4 3 12, 4 1 4 2 8, 4 3 12, ચોખ્ખું ચોખ્ખું 16, 4 5 24, 4 6 24, 7 ચોક 8, 8 ચોક 32. એટલે શું થાય? 4 આઠમ 8 ચોક 32. શું થાય? 8 ચોક એટલે 4 આઠમ, સોરી 4 આઠમ 32 થાય. તો 4 આઠમ શું થાય? 32. એટલે 2માંથી 2 જાય તો 0, 3માંથી 3 જાય તો 0. હવે આપણે હજુ અહીંયા એક સંખ્યા, એક અંક છે આપણે જોડે, તેને આપણે નીચે ઉતારીશું. તો 4 એકુ 4, તો શું થાય? 4માંથી 4 જાય તો 0. તો આપણે 324ને કઈ સંખ્યા વડે? 4 વડે નિશેષ ભાગી શકાય. એટલે જો કોઈ પણ સંખ્યા આપી હોય, જે રીતે કે માન લો 720 આપી છે, બરાબર? તો આ 20 શું છે? 4 વડે ભાગી શકાય, જેમ કે 4 પંચો 20 થાય. જો આ તમને અહીંયા આગળ સમજાવું, બરાબર? હવે અહીંયા હું તમને સમજાવું છું. જો 720 દશક અને એકમનો અંક, તો દશકનો અંક શું છે? 2, અને એકમનો અંક શું છે? 20, સોરી 0. તો આ બંને થઈને કેટલી બનશે? 20. તો 20ને તમે 4 વડે ભાગી શકો છો. 4 પંચો 20, તો શૂન્યમાંથી શૂન્ય શૂન્ય, બેમાંથી બે જાય તો શૂન્ય. જો આ બે સંખ્યાઓ એકમનો દશકને અંક મળીને કેવું છે? 20. તો આ બે સંખ્યા એટલે 20 જો 4 વડે ભાગી શકાય તો 4 720ને પણ આપણે 4 વડે ભાગી શકાય. 4 એકુ 4, 4 દૂની 8, એટલે 4 1 4 દૂની 8, એટલે 8 તો 7થી વધી ગયો. એટલે આપણે પહેલાં શું બોલે? 4 એકુ 4, તો શું લખીશું આપણે? 4 એકુ 4, 7માંથી 4 જાય તો 3. 3 શું છે? 4થી નાનો છે, એટલે આપણે શું ઉતારીશું નીચે? 2. 4 પંચો 20, 4 છંગ 24, 8 ચોક 32, એટલે 8 ચોક શું થાય? 4 આઠમ 32. તો 2માંથી 2 જાય તો 0, 3માંથી 3 જાય તો 0. જો આપણે નીચે ઉતારવાનું રહ્યું કશું? 0, તો 0. 4ના શૂન્ય કોઈ પણ શૂન્યને કોઈ પણ સંખ્યા વડે ગુણાકાર કરો તો જવાબ શું આવે? 0. શૂન્યના તમે કોઈ પણ સંખ્યા, માનો કે 324 છે, 324 ગુણ્યા 0 કરો, જવાબ શું આવશે? 0. તો 4 0 જા 4 4 ગુણ્યા 0 તો શું આવશે? 0. તો શૂન્યમાંથી શૂન્ય જાય તો 0, તો તમારો શેષ શું વધ્યો? 0. એટલે 720 તમારે શું છે? 4 વડે નિશેષ ભાગી શકાય છે. હવે 8ની કસોટી, જે સંખ્યાના અનુક્રમે શતક, દશક અને એકમના અંકોનું સ્થાન ન બદલતા બનતી 3 અંકવાળી સંખ્યાને 8 વડે નિશેષ ભાગી શકાય છે. જે રીતે હું તમને એક ઉદાહરણ આપું છું, 5184, 5184 શું છે? 5184. હવે શું કહ્યું છે? અને શતક, દશક અને એકમ. હવે શતક કોને કહેવાય? તો જે રીતે એકમ, દશક અને શતક કહેવાય. તો દશક સોરી, શતક, દશક અને એકમના અંકોનું સ્થાન ન બદલતા. એટલે આનો અંકોનું સ્થાન ના બદલીએ તો આ સંખ્યા કઈ થશે? 184. જો આ 184 જે છે, જો 8 વડે ભાગી શકાય, જો આના આપણે 8 વડે ભાગી શકીએ તો કોઈ આ 5184ને પણ 8 વડે ભાગી શકાય. એટલે કોઈ પણ સંખ્યા હોય, કેટલા પણ અંકની સંખ્યા આપી હોય તો એના એકમ, દશક અને શતક, એકમ, દશક અને શતક, એટલે એકમ, દશક, સો, આ જે બનતી ત્રણ સંખ્યા, ત્રણ અંકોવાળી જે સંખ્યા છે, જો એને આપણે 8 વડે નિશેષ ભાગી શકીએ તો આ આખી પૂરી પૂરી સંખ્યા એટલે 5184, 5184 પણ 8 વડે નિશેષ ભાગી શકાય. ચલો આપણે જઈએ. પહેલો અંક 1 લઈએ તો 1 8થી નાનો છે, એટલે આપણે બે અંક લઈશું. 1ના 8 18 થાય, 8 એકા 8, 8 દૂની 16 થઈ, એટલે આપણે 8 એકા 8 લઈશું, સોરી 8 એકા 8, 8 દુ 16, 8 તરી 24, 8 તરી 24, તો આ 8 તરી 24, સોરી, 8 એકા 8, 8 દુ 16, 8 તરી 24, 8 તરી 24 અને 8 દૂની 16, 8 દૂની 16 અને 8 તરી 24. આ 24 શું છે? 18થી વધી ગયો, એટલે આપણે એને પહેલાં શું બોલ્યા? 8 દૂની 16, એટલે આપણે શું લખીશું? 8 દૂની 16. 8માંથી 6 જાય તો શું જશે? 2, અને 1માંથી 1 જાય તો 0. હવે આ 2 શું છે? 8થી નાનો છે, એટલે ઉપરથી આપણે શું ઉતારશું? આ 4. તો 8નો ઘડિયો બોલો જ્યાં સુધી 24 ના આવે, તો 8 તરી 24, તો 8 તરી શું થયું તમારે? 24. 4માંથી 4 જાય તો 0, 2માંથી 2 જાય તો 0. એટલે 8 જે છે 184થી ભાગી શકાય છે, 184થી ભાગી શકાય છે 8ને. તો આ 8 જે છે એ 5184થી પણ ભાગી શકાય. તો આપણે જોઈ લઈએ કે ભગાઈ શકે નતું ભગાતું. તો 5184, 5184, 5184. ઓકે, હવે આપણે 8 વડે નિશેષ ભાગવાની છે. તો 5 શું છે? પહેલાં અહીંયા એક અંક છે, એટલે આપણે પહેલાં એક અંક લઈશું, પણ 5 શું છે? 8થી નાનો છે. આપણે અહીંયા શું જોઈએ? આ જે સંખ્યા 8 છે તો 8 જોઈએ તો 8થી મોટી સંખ્યા જોઈએ. 5 અને 1 બે અંક સંખ્યાથી લઈશું તો શું થયું? 51 થયો. તો 8 પંચો 40, 8 છંગ 48, 7 8 56, એટલે 8 7 56, તો 8 છંગ 48. આપણે શું લઈશું? 8 છંગ શું લઈશું? 48. તો 8 છંગ 48, 1માંથી 8 ન જાય એટલે અહીંયા આપણે શું મૂકશું? 11, અને અહીંયા આપણે 4, અને 11માંથી 8 જાય તો 3, અને ઉપરથી 3 શું છે? 8થી નાનો છે, એટલે ઉપરથી આપણે 8 ઉમેરશું. 8 પંચો 40, તો 8 પંચો 8, સોરી 8 પંચો 40, બરાબર? 8 પંચો 40, 38થી વધી ગયો 40. હવે આવશું એટલે 8 ચોક 32, 8 પંચો 40 વધી એટલે 8 ચોક 32, 32 લઈશું. 8 ચોક 32, 8માંથી 2 જાય તો 6, 3માંથી 6, 3માંથી 3 જાય તો 0. હવે 6 શું છે? 8થી નાનો છે, એટલે ઉપરથી શું ઉતારીશું આપણે? 4. તો ઇઠ્ઠી ઇઠ્ઠું 64. 8ના ઘડિયામાં શું આવશે? ઇઠ્ઠી ઇઠ્ઠું 64. તો 4માંથી 4 જાય તો 0, 6માંથી 6 જાય તો 0, એટલે શેષ આપણો શું વધ્યો? 0. જ્યારે પણ શેષ 0 વધે તો એમ સમજી લેવાનું કે 5184 જે છે ભાગ્યા 8 કરીએ તો 5184 જે 8 વડે નિશેષ ભાગી શકાય છે. કોઈ પણ સંખ્યાને નિશેષ ક્યારે ભાગી શકાય? જ્યારે એનો શેષ 0 વધે તો આપણે એની સંખ્યા કહેવાય કે એ ભાગાકાર નિશેષ ભાગી શકાય. જે રીતે 5184 ભાગ્યા 8 છે તો 5184ને 8 વડે નિશેષ ભાગી શકાય. તો એ એમ આપણે પ્રશ્ન આપ્યો હોય કે જે રીતે કે પ્રશ્ન એમ આપ્યો છે કે 5184ને 8 વડે નિશેષ ભાગી શકાય કે નહીં ભાગી શકાય, તો જ્યારે તમે 5184ને 8 વડે ભાગશો તો તમારો શેષ શું વધવું જોઈએ? 0. તો તેને નિશેષ ભાગી શકાય. તો 8ની ચાવી ખબર પડી ગઈ અથવા 8ની કસોટી ખબર પડી ગઈ. જો એકમનો અંક શું કહે છે કે સોરી દશક, શતક, દશક અને એકમના અંકોનું સ્થાન ન બદલતા, એટલે જે રીતે કે 5184 છે, ફરી ત્યાં એક્ઝામ્પલ લખું છું. 5184, 5184, બરાબર. તો તેને શું કે શતક, દશક અને એકમના અંકોનું સ્થાન, આને એકમ કહેવાય, આને દશક કહેવાય, અને શતક કહેવાય. એટલે શતક, દશક અને એકમના અંકોનું સ્થાન ન બદલતા બનતી સંખ્યા. તો આ જે એકમ, દશક અને શતકની સંખ્યા શું બની? 184. જો આ સંખ્યાને તમે 8 વડે ભાગો તો આ સંખ્યાને 8 વડે નિશેષ ભાગી શકાતી હોય તો આ આખી જે સંખ્યા બની 5184, 5184 જે સંખ્યા બની એને પણ આપણે શું 8 વડે નિશેષ ભાગી શકાય છે. ઓકે.